To my father. Please give me. I am hungry. I am thirsty. Thirsty. Please give me medicine.
સંસ્કાર ભારતીય ટ્રસ્ટ ભરૂચ સંચાલિત SMCP સંસ્કાર વિદ્યાભવન દ્વારા તૈયાર કરાયેલ AI આધારિત પ્રોજેક્ટ હસ્તવાણીને CBSE Skill Expo and Guidance Festival 2025-26 માટે પસંદ કરવામાં આવ્યો છે. મહારાષ્ટ્ર, રાજસ્થાન, Gujarat અને દાદરા નાગર હવેલી જેવા વિસ્તારોની અનેક સીબીએસઈ શાળાઓમાંથી ફક્ત 30 પ્રોજેક્ટ્સની જ પસંદગી કરવામાં આવી છે, ત્યારે સંસ્કાર વિદ્યાભવન દ્વારા તૈયાર કરાયેલ હસ્તવાણી પ્રોજેક્ટનો પણ તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ફ્યુચર ઝોન હેઠળ અને હોમી લેબના માર્ગદર્શન હેઠળ વિકસિત થયેલા આ પ્રોજેક્ટ ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થી મોક્ષિત રાણા અને વંશ સત્તાધીશ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. હસ્તવાણી પ્રોજેક્ટમાં real time sign language to text translator Glow છે, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ઉપયોગથી સંકેત ભાષાને તત્કાળ લખાણમાં બદલાવમાં સહાય કરે છે. આનાથી એવા વ્યક્તિઓને લાભ મળે છે જેમણે સંવાદ માટે સંકેત ભાષાનો ઉપયોગ કરવો પડે છે. ખાસ કરીને અવાજભર્યા અથવા પ્રકાશની અછતવાળા વાતાવરણમાં આ પ્રોજેક્ટ સૌ માટે યોગ્ય સંવાદ, સશક્તિકરણ અને સમાનતા તરફ મહત્વપૂર્ણ પગલું છે.
ये जो हस्तवाणी प्रोजेक्ट है, ये बेसिकली हियरिंग इम्पेयर्ड और म्यूट लोगों को हेल्प करने के लिए है, क्योंकि आजकल क्या है कि जो बोल नहीं सकते हैं, जो सुन नहीं सकते हैं, वो एक्सप्रेस भी नहीं कर पाते दूसरों को, क्योंकि उनको पता है कि जो नॉर्मल लोग हैं वो समझ ही नहीं पाएंगे। तो ये जो कम्युनिकेशन बैरियर है उसको हटाते हुए हमारे स्टूडेंट्स ने बहुत ही अच्छा प्रोजेक्ट बनाया है और ये सच में बहुत अच्छी बात है कि ये इतने इमोशनली सेंसिटिव बच्चे हैं कि अपना AI का यूज़ करके, कोडिंग करके इन्होंने कोई गेम नहीं बनाया है, इन्होंने कोई रील नहीं बनाई है, बट इन्होंने एक कम्युनिटी ओरिएंटेड प्रोजेक्ट्स बनाया है।